PANCHMAHAL એલસીબી પોલીસે ગોધરા દયાળ કારબા મેસરી નદીના પુલ પાસેથી નકલી ચલણી નોટો ઝડપી પાડી છે. ભારતીય બનાવટની રૂપિયા પાંચસોના દરની આઠસો નકલી ચલણી નોટો સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા છે. પોલીસને બાતમી મળતા બે ઈસમો અલગ અલગ ટુ વ્હીલર વાહનો લઈને ગોધરા આરટીઓ કચેરી તરફ નકલી ચલણી નોટો લઈને આવી રહ્યા છે, જ્યાં પોલીસે નાકાબંધી કરી અને બંને ઈસમોને વાહનો તથા નકલી ચલણી નોટોના બંડલો સાથે પકડી પાડ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અ, ગઈકાલ તારીખ ચોવીસ છના રોજ એલસીબીના એએસઆઈ જયદીપસિંહ પ્રવીણસિંહને એવી બાતમી મળેલી હતી કે દયાલ કસ્બા અ, ગામ જે છે એ તરફથી બે ઈસમો ટુ વ્હીલર પર અ, આવી રહ્યા છે કે જેમની પાસે બનાવટી ચલણી નોટો હોવાની અ, તેમને બાતમી હતી. આ આ આધારે એલસીબી પીએસઆઈ પીએન ઝાલા તથા તેમની ટીમ અ, અગાઉથી અ, જે મેસરી નદીનો પુલ છે બ- દયાળ કસ્બા વિસ્તારમાં, ત્યાં નાકાબંધી રાખેલી હતી અને આ દરમિયાન બે ઈસમોને અ, બનાવટી ચલણી નોટો સાથે અ, પકડેલા હતા. અ, આ જે ઓપરેશન દરમિયાન ટોટલ આઠસો જેટલી પાંચસોના દરની બનાવટી ચલણી નોટો અ, આ આરોપીઓ, બે બે આરોપીઓ જે પકડાયા છે તેમની પાસેથી મળી આવેલી છે. અ, આ જે બે આરોપીઓ છે તેમાં એકનું નામ મોહસિન સબ્બીર સિંધા, મૂળ ગામ કાટાસાયણ, દાદાભાઈ ફળિયું, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ છે અને જે હાલ તાંદળજા અલમિનાર હાઇટ્સ, અ, વડોદરા શહેર ખાતે અ, રહે છે. બીજો જે આરોપી છે તેનું નામ અ, શોએબ અબ્દુલ સત્તાર પટેલ, ધંતિયા, રહે ધંતિયા અ, પ્લોટ, અ, અલી મસ્જિદ રોડ, અ, ગોધરા. અ, આ ઉપરાંત એક આરોપી વોન્ટેડ છે અ, જેનું નામ છે ઇમરાન સબ્બીર સિંધા, અ, મૂળ રહે કાટાસાયણ, દાદાભાઈ ફળિયું, હાંસોટ, જિલ્લો ભરૂચ અને તે પણ તેના ભાઈની સાથે અ, તાંદળજા અલમિનાર હાઇટ્સ ખાતે હાલ અ, વસવાટ કરે છે. અ, આ આરોપીઓ વિરુદ્ધ હાલ કાયદેસરની કાર્યવાહી કરી અ, ગોધરા શહેર એ ડિવિઝન પો- પોલીસ સ્ટેશન ખાતે અ, બનાવટી ચલણી નોટો અનુસંધાને આઈપીસી કલમ ચારસો નેવ્યાસી ખ, એકસો ચૌદ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં અ, આવેલો છે. હાલ અ, તપાસ ચાલુ છે અને અ, ક્યાંથી મેળવી છે, કઈ રીતના અ, કોઈ જગ્યાએ વટાવી છે કે નહીં તે અંગેની તપાસ હાલ અ, પોલીસ દ્વારા ચાલુ છે.